નમસ્કાર મિત્રો, હું નિધિ વોરા, પોતે ક્રાઇમ જર્નાલિસ્ટ, Aangi Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહી છું. છેલ્લા ઘણા સમયથી ગુજરાત શહેરમાં અનેક ઘટનાઓ બની રહી છે, જેમ કે મોરબી દુર્ઘટના, રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ જેવી ઘટનાઓ તથા અમદાવાદ શહેરમાં બીજી અનેક નાની મોટી ઘટનાઓ બની રહી છે, એ પણ અમદાવાદના અધિકારીઓના પાપે. પરંતુ હવેથી એવી કોઈ ઘટના ના બને તેના માટે આજે આપની સમક્ષ એક ચર્ચા કરવા જઈ રહી છું. વર્ષ 1965માં બનેલી અખંડાનંદ આયુર્વેદિક હોસ્પિટલ અને કોલેજ, જે હાલમાં ગમે ત્યારે પણ પડી જઈ શકે એમ છે, એટલે જ આરોગ્ય વિભાગના સચિવ શ્રી ધનંજય સાહેબ તથા હર્ષિત શાહ વૈદ્ય એ સરકારની સૂચનાને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી દીધી છે. સરકારશ્રીના નિયમ મુજબ અખંડાનંદ કોલેજને કોલવાડા ખાતે ખસેડવાનો ઓર્ડર પણ કરાયેલો છે, પરંતુ ભાઈ આ તો અખંડાનંદ કોલેજ છે અને ત્યાંનું તંત્ર છે, એટલે એમાં તો શું કહેવાનું રહ્યું હવે. છતાં પણ આપણે જોયું તે પ્રમાણે હું પોતે ત્યાં ગઈ, ત્યાં ક્લાસીસ લેવાય છે, શૈક્ષણિક તંત્ર ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યું છે, કોઈને કોઈના જીવની પડી જ નથી. ત્યાં પ્રિન્સિપાલ પણ એવું કહે છે કે અહીંયા તો બધું વર્કિંગ જ છે, અમને આગળ શું થયું, કોઈનો ઓર્ડર છે, કશું જ ખબર નથી. એના માટે થઈને ગાંધીનગર ખાતે આવેલા અગ્ર સચિવ સાહેબ શ્રી ધનંજય સાહેબની મેં પોતે રૂબરૂમાં મુલાકાત લીધી અને તેમને મેં માત્ર એક જ સવાલ પૂછ્યો, શું તમને અખંડાનંદ કોલેજમાં ક્લાસીસ લેવાય છે જેની તમને જાણ છે? તો સાહેબે તો ખૂબ જ સરસ મજાનો જવાબ આપ્યો, અમને ખબર છે મેડમ શું થઈ રહ્યું છે અને અમારે શું કરવાનું છે, તમારે અમને સમજાવવાની કોઈ જરૂર નથી. આવા જવાબો અમને અગ્ર સચિવ સાહેબ સાથેથી મળી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સરકારશ્રીના નિયમ મુજબ પણ, કોર્ટના નિયમ મુજબ પણ કોઈ કામગીરી થતી નથી. હવે કઈ ઘટના બની કે કોઈને જીવહાનિ થઈ તો પછી જવાબદારી કોની રહેશે? અગ્રશ્રી સચિવ સાહેબ શ્રી ધનંજય સાહેબ દોડીને આવશે કે પછી આવશે હર્ષિત વૈદ્ય સાહેબ? એના માટે જ હવે આગળ જોતા રહો Aangi News સાથે નિધિ વોરા, ક્રાઇમ જર્નાલિસ્ટ, અમદાવાદ.